આજરોજ રોજ અમારા દેશના યશસ્વી મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે રાજપાળી મુકામે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા એમાં શ્રી સંગઠનના અમારા મહામંત્રી મહામંત્રીશ્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્ય રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન આપ્યું છે અને અમે રક્તદાન એ મહાદાન છે એટલે દરેક લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ રક્તદાન દરેક લોકો આપો એનાથી લોકોને જે લોકો જરૂરિયાતમંદ લોકો છે એને રક્તદાનની જ્યારે જરૂર પડતી હોય છે ત્યારે আর রক্তদান বোধ উপযোগী রয়েছে